બે આવતારી વાડી.
ઈ ભારી મજા આવે. એમાં ભૂરાયાનું કામ છે ભજન ગાવવા જાય ભજન.
ડોહી જો હીરાવે એક ડોહી આણી.
વાનવા હાથમાં વાનવા થેપલા.
મહેમાન ચા પીએ.
જીવો કાકા કોઈ દી તમને થાય કે હિમાળા માથે સેતી જાય બસ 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 એથી હું કાકા ભીમો બાપા બધાય કરતા ઈમી જ કરતા સેટું હોય તો કોઈ મારા બપોર પછી આવે.
હા, એ પડી ગયા પછી
અંધારું પડે ને સોખું નતા આવતું. બસ લે બસ બસ.
જાય પછી રમવા.
રમવા તો રૂપિયા આપ તો રમવા જાય કેન વાલે.
હા.
એક ભાઈ રમવા જાવ રૂપિયા દે તો રમવા જઈએ.
ના ભાઈ રમતા નથી મજા છે ઉપાધિ વિના. તો અમે રમતા હોય તો છોકરાનું મન થાય રમીએ ને એટલે.
વાડી જઈએ મામો ભાઈ.
રાત આવ્યો કાલે આટો મારવા, આજ આવે વાડી માર ભેગો આટો મારવા. હાથમાં કરવા આવ્યો કે ને?
હા.
મારા ગોત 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 જડે જહાજે.
એ એક સાઈડમાં આવી ગયું છે.
ઝીણકા લઈએ મોટો હોય તો એટલે વેલા હુકાવાનું તૈયાર હતું મેં થોડોક થયો પણ ખાતર ઢગલામાં થશે ને હુકાઈ જાય તરત. તરબૂચનો એક હે વેલો આમ ઉતો એ તો હુકાઈ ગયો, તો એ પાસે સેજ જ લીલો થયો જ. ખાતર ચોકીમાં રહ્યો ને તરત હુકાઈ જાય. રેડિયો ખાવા તો હાલો છે તમારે. એક છે જારી બે હવારમાં તોડી નથી એક ઝીણકું છે એક. જોઈએ રાજુ જોઈએ એક છે આ ઝીણકું. તાર ખાવું હોય તોડ લા. હા તરબૂચ છે હું એક છે પેલું તર્યું નાનું તરબૂચ છે જો. આજ વેલો પાછો લીલો થયો આજ મેં થઈ કોને થોડોક. એ રેવા દે નાનું નહીં જોતું નાનું. કામકાજ કરીએ ને કામ નાવા જવું છે.
હાલો જઈએ. એવું નીડ પછી આવે નામ.
રાજને ભાઈ નાવા જવું ના ના.
ભાણા જો કામી વર્ગે ગો ભરપારો આવે. એમ કે મામો કરે તો મારે કામ વાંધો કરો. હે રાજ? ડાયરા માલ જઈને પડ્યો બધો છે. અમારે બેનો જ વારો છે બધું કરવાનો.
હાલો પશુપાલન કરવા.
તબેલો રાજ કરવો હોય તો થાય. કરવો?
પેલો કરવાનો.
હાલે છે તબેલો કરતો. ના ના.
હાલી જ.
આ પાડી જો ને પૈકી બાંધી, નકર તો ગમાણમાં નીણ કાં હાલામાં રહેવા દે?
પોદરા ભાંગે.
ગમાણ રેડી જ કરી નાખે. ગામમાં પાછા આવીએ એટલે હાલામાં ગુસ્સો રહેવાનો દે. પછી એ જગ્યાએ નીણી નો નાખે ગઈ. બધું કામકાજ એમાં જ કરે ઈ.
આખા પોદરા ભાંગી દે.
બે આવતા રહીએ વાડીએથી. ઘેર આવ્યા, ઘેર સાબા પીએ લઈએ, માં મૂકે સા એટલે મૂકો વાર છે.
સા મેલ્યો, પાકે સા. ભીહું દોયું, તાજા દૂધનો સા મેલીએ.
સા તો પીવો જ પડે ને, પીવું તો તાજા દૂધનો.
એવા છે પહેલેથી જ ઘાટો સા પીવાના.
વિશ્વાન મીરાન કોઈ આ જેતું કોઈ છે નહીં ગુકરા કરવા વાળું આવે કોઈ.
તો સા પીએ ટેસ આવે જાય ને બધા નેસો ફાંકીને ખાઈ લે. વિશ્વાસ મીરાન છે નહીં આજ કોઈ. અમારે આ નિરાજ છે, હાથમાં કરવા ઈ ગઈ હતી. છોકરા વિના ખોટું છે ને.
હા.
કોઈ નથી.
સા બને, હાલો પી લઈએ.
સા પાકે છે.
હાલો તો બને જ ગઈ સા. પીએ જ નાખીએ, પીવો હોય તો હાલો દાયરો બધું. બસ લે. બસ, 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 બસ. બસ હવે યાર ભાવ હોય જાદો છે એટલે સા.
યાર થોડો કરવો.
તારું પીવું?
અટાણ ન હાલે. નીંદર
સા પીનો હારો.
સા તો હારો જ બને ને, ભીનું ધોઈ હોય તો હાથ હાથ ને. હાલો નવીના રોઈ ટીવી જોઈએ, નવીના છે હાલ. હાથીમ છે, હિતરા એને છૂટા છોકરા બધા હાથમું કરવા ગા. છોકરા વિના તો કામ કામ હોય, નવીના હોય તો બેઠા બેઠા ટીવી જોઈએ ને દી કાઢીએ. મેં વરહે તો બેહીએ. નકર તો
આજે રોટલા ને છે ને ટાઢું બધું ખાવાનું છે જ. છે રોટલા છે કાલુના. થેપલા ને ગાંઠિયા ને બધા ખાવાનું, હાલો.
અટાણે બધાય ઘેર હોય, ગઠિયા થેપલા તારા
કોઈ મજા આવે ઘેર ખાય, બાકી ઘણા ઓધરા તો હોટલુમાં વયા જાય. એક બે દી તો ઘેર ખાવું જોઈએ ને આખા વરસમાં ટાઢું કાંઈ ઊનું જ ખાવું પછી કે ના ના.
ખાવું જોઈએ ને ટાઢું મિત્ર એ હાથીમાં થેપલા ને ઢેફલા.
જારી બધે.
હા, ખાવું જ પડે આપણે. હિતરા દી તો પારવું પડે ને.
વઘારીએ સણાર. અહીં કોઈ ડોહી જો યારો કરે. ડોહી જોઈએ કઈ?
મારે નહીં.
બે કરે કે ડોહી અને વેશમાં મંડ રાખ્યો.
વૈષ્ણવ.